ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા રાજકોટને લોકો સારા આરામદાયક મુસાફરી કરી શકે, સુરક્ષિત મુસાફરી કરી શકે અને ઓછા ખર્ચમાં સારી રીતે મુસાફરી કરી શકે એ માટે સાત એસી બસની ભેટ મળી રહી છે. આ તમામ જગ્યાએ આ એસી બસના માધ્યમથી લોકો ખૂબ સારી રીતે મુસાફરી કરી શકશે. આ એસી બસ, એક એસી બસની અંદાજિત કિંમત સાઠ લાખ રૂપિયા છે. ખૂબ અદ્યતન છે, ખૂબ આરામદાયક છે અને ખૂબ સુરક્ષિત એવા તમામ ધોરણોનું આ બસમાં ધ્યાન રાખવામાં આવ્યું. અગાઉના દિવસોમાં મેં મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે રજૂઆત કરેલી છે કે ગુજરાતને હાઈકોર્ટની બેન્ચ મળે અને આવનારા દિવસોમાં ફરીથી અમે મુખ્યમંત્રીશ્રીને આ બાબતે રજૂઆત કરવાના છીએ કે અમારી જે જૂની લાગણી ને માંગણી છે એ ધ્યાને લઈને ફરીથી ગુજરાતને જો રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે તો સૌરાષ્ટ્રવાસીઓના ઘણા પ્રશ્નોનું સમાધાન થઈ શકે. દિલ્હીના મુખ્યમંત્રી ઉપર જે હુમલો થયો છે તે ઘટના ખરેખર ખૂબ શરમજનક છે અને જે કોઈ વ્યક્તિએ હુમલો કર્યો છે એ એ એ વ્યક્તિની સામે પણ તમામ પ્રકારની કાર્યવાહી અત્યારે થઈ રહી છે અને જે કંઈ પણ ઘટના બની છે એનું અમને અત્યંત દુઃખ છે.
નમસ્કાર બધાને, મારા હેતપૂર્વકના રામ રામ. રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની સવલતો માટે નવી ટેકનોલોજી સાથેની લક્ઝરી બસોની સેવા શરૂ કરવા માટેનો નિર્ણય થયો. અંદાજે સો જેટલી નવી બસોનો કાફલો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મુસાફરો માટે લેવામાં આવ્યો છે. એ પૈકી મારી જાણકારી પ્રમાણે પચીસેક જેટલી બસો એ આપણા rajkot વિભાગને સોંપવામાં આવી છે. તે પૈકી સાત જેટલી નવી લક્ઝરી બસો જુદા જુદા રૂટોમાં આજથી rajkot વિભાગ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. એ ઘડીને આપણે સૌ આનંદ સાથે વધાવીએ. હું અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જણાવવા જેવી બાબત, મને મેં બસને અંદરથી જોઈ તો એક બાબત જણાવતા મને ગર્વ થાય છે કે સંપૂર્ણ luxury bus A make in India છે. સંપૂર્ણપણે આખે આખી બસની અંદર તમામ મશીનથી માંડીને ઇન્ટિરિયર સુધીની તમામ વ્યવસ્થાઓ ભારતીય બનાવટની છે. એને આજથી લોકોની સેવા માટે મૂકવામાં આવી છે. બસની અંદર પહેલી વખત મેં સીટ ઉપર જે બેલ્ટની વ્યવસ્થા આપી છે, મને લાગે છે કે સુરક્ષાની દૃષ્ટિએ આ એક નવો આયામ પણ આપણા મુસાફરોને માટે ઉપલબ્ધ થાય છે. મુસાફરી કરતા તમામ ભાઈ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આની અંદર કામ કરતા કર્મચારી ભાઈ બહેનો, ખાસ કરીને ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર ભાઈ બહેનોને પણ હું મારી શુભકામનાઓ પાઠવું છું. તેમના માધ્યમથી રાજ્યના પેસેન્જરોને સુખપૂર્વકની સગવડતાઓ પ્રાપ્ત થતી રહે એવી શુભકામનાઓ.